નમસ્કાર ખેડૂત ભાઈઓ, આજે આપણે ખેડૂત ભાઈને પિસ્તાળીસો મોડેલ ડિલિવરી આપ્યું છે. પૂછ્યું કયું ગામ ને ક્યાંથી લીધું અને કેવું મશીન લાગ્યું.
લે.
નમસ્કાર, કયું ગામ?
લીમડી.
લીમડી. જંગીરનું મશીન કેવું લાગ્યું?
એકદમ સરસ ક્વોલિટી.
પહેલા તમે જંગીરનું હાંકતા હતા?
હમ ઓગણીસ નું મોડલ.
ઓગણીસનું મોડલ.
હમ ચાર વર્ષ હાંક્યું.
એજન્સીનો કંપનીનો અનુભવ કેવો?
હા, સર્વિસ સર્વિસ દેવા આવે છે ટાઈમે ટાઈમે, બધું કમ્પ્લીટ, કોઈ દિક્કત નથી.
તમને ડિલિવરી ટાઈમે મશીન કીધું એ ટાઈમે મશીન તમને મળી ગયું?
મળી ગયો.
જે કોઈ ખેડૂત ભાઈને મશીન લેવું, તમે શું આગ્રહ કરશો?
Rajal સેલ્સ એજન્સીમાં આવવાનો, જે કોઈને ખેડૂત ભાઈને મશીન લેવું હોય એ અહીં આવે, બરોબર. સર્વિસ બધું બધી રીતે ટાઈમે મશીન મળી જાય તમને, કોઈ પણ દિક્કત ન પડે, ટાઈમે તમને સર્વિસ દઈ જશે આવી.
તમે ઘણી
અને ઘણી ડીલરશીપ ફેર્યા, પણ આ સિવાય બીજે મજા આવે નહીં.
મજા ન આવે. ભાવ
વ્યાજબી થાય, તમને સર્વિસ મળી જાય કમ્પ્લીટ, જવાબદારી બધી રીતે તમને, ભાવમાં રેગ્યુલર છે કમ્પ્લીટ, તમને બધી રીતે કોઈ તકલીફ ન પડે, બરોબર.
એના જવાબ વ્યવસ્થિત આપો.